બ્રાન્ચની ટીમે અંક્લેશ્વર GIDC વિસ્તારમાંથી ઇકો ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમને પકડી કુલ 10,02,000નો મુદ્દામાલ કબ્જે કર્યો હતો. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ તરફથી મળતી માહિતી મુજબ, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર MP વાળા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી વોચમાં હતા. તે દરમિયાન police sub inspector RK Torani, LCB ભરૂચનાઓની team સાથે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીદારથી બાતમી મળી હતી કે વાલિયા તાલુકાના આમલા ગભણાનો સતીશ સોમા વસાવા તેના માણસો સાથે સફેદ કલરની સ્વિફ્ટ ફોર વ્હીલ ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 5 CT 8377 તથા સફેદ કલરની ઇકો ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 DP 5043માં English દારૂનો જથ્થો ભરી વાલિયાથી અંકલેશ્વર તરફ આવી રહ્યો છે. જે બાતમીના આધારે વાલિયા રોડ પર આવેલ GIDC ઓફિસ પાસેથી ઉપરોક્ત બાતમી વર્ણનવાળી ફોર વ્હીલ ગાડી મળી આવતા તેને પકડી લઈ ચેક કરતા ગાડીમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન નંગ મળી કુલ 936 નંગ મળી આવ્યા હતા, જેની આશરે કિંમત રૂપિયા 2,82,000 તથા ઇકો ફોર વ્હીલ ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા 3 લાખ તથા સ્વિફ્ટ ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા 4 લાખ તથા મોબાઈલ નંગ 2 કે જેની આશરે કિંમત રૂપિયા 20,000 મળી કુલ 10,02,000ના મુદ્દામાલ સાથે બે આરોપીઓ સતીશ સોમાભાઈ વસાવા તથા વિપુલ ભારતભાઈ વસાવાનાઓની અટક કરી માલ લેનાર તથા માલ આપનાર કુલ 13 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવ્યો હતો.